Hello friends, welcome to my YouTube channel Extrinsic Coaching. આજે એક જે લેટર આવ્યો છે, આ લેટરે કોહરામ મચાવ્યો છે અને આ લેટર જેમને જોબ કરવી છે એમના માટે ઘણો બધો કામનો છે. જે તૈયારી કરે છે એ લોકો ડરી રહ્યા છે આ ગવર્મેન્ટ જોબમાં. વાયરલેસ PSI અને ટીઓની રિક્રુટમેન્ટના આરઆર હમણાં જ આવ્યા હતા, તમને ખબર છે. અને એ પછી આ લેટર આવ્યો તો બધા એવું માની રહ્યા છે કે હવે શું એ રિક્રુટમેન્ટ નહીં લેવામાં આવે. અને આમાં IT સેક્ટરમાં જે લોકો કામ કરે છે કે જેમની બ્રાન્ચ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન છે કે IT છે કે કમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, એમની માટે એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. જોબ શું છે, એમાં શું કામ છે, શું ખરેખર વાયરલેસ પીએસઆઈની ભરતી માટે આ કોન્ટ્રાક્ચ્યુઅલ જોબ હાનિકારક છે કે નહીં, એ બધી જ વાત જે છે આપણે આજ વિડીયોમાં જે છે કરવાના છીએ. આજે વિડીયો છે ફક્ત ને ફક્ત હું એટલા માટે બનાવું છું કે તમને લોકોને જેમને જોબ કરવી છે એમને આઈડિયા આવે કે શું તૈયારી કરવાની ઇન્ટરવ્યૂ માટે ને કેવી રીતે એપ્લાય કરવાનું છે ને શું છે, અને વાયરલેસ પીએસઆઈની જે ભરતી કરે છે એમને આ કેટલું લાગતું વળગતું છે, આ બધી જ આપણે વાત કરશું. તો હવે આ સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આ લેટર શું કહેવા માગે છે મિત્રો. તો જો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો આ જે લેટર છે એમાં કીધું છે કે ગુજરાત પોલીસ વિભાગમાં પોલીસ સ્ટેશન માટે information technology I T expert and consultant કુલ છસો પચાસ નવી જગ્યાઓ. એકચ્યુઅલી આ નંબર છે ને, આ નંબર કન્ફ્યુઝિંગ વાળો છે, એટલા માટે બધાને એવું લાગે છે, કારણ કે બધાને ખબર છે વાયરલેસ PSI TO total vacancy જે છે એ સિક્સ સિક્સ સેવન છે અને આ નંબર છે છસો પચાસ, એટલે બધાને એવું લાગે છે કે આ સરખા સરખા વેકેન્સીવાળા મતલબ લોકો કોન્ટ્રાક્ટ ઉપર લઈ લેશે તો શું ગવર્મેન્ટ જે છે એ જોબ માટે મતલબ વાયરલેસ PSI અને TO માટે નહીં બોલાવે? તો એવું નથી મિત્રો. આપણે વાત કરશું આ વિડીયોમાં ડિટેલમાં. કુલ છસો પચાસ નવી જગ્યાઓ માટે આઉટસોર્સ બેઝિસથી ભરતી કરવાની વાત છે. હવે જો અહીંયા આગળ શું છે, અહીંયા આગળ લેટરમાં તમે ડિટેલમાં વાંચો તો આમાં સૌથી મતલબ એકદમ ક્લિયર લખેલું છે. જુઓ મિત્રો, આ આ જે વિષય છે એ પ્રમાણમાં એ લોકો કહેવા માગે છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્સપર્ટ કન્સલ્ટન્ટ કુલ છસો પચાસ નવી જગ્યાઓ માટે આઉટસોર્સ ભરતી ભરવા માટે એલ વન બીડર જે છે એ આ ઘોષિત થઈ ચૂક્યા છે, G A digital web world private limited. હવે એકચ્યુઅલી જે છે ને ગુજરાત વિભાગને જ્યારે આઉટસોર્સ ભરતી કરવી હોય ને ત્યારે એક ટેન્ડર બહાર પાડે, મતલબ એમને કામ માટે માણસોની જરૂર છે તો શું કરે, ટેન્ડર બહાર પાડે અને ટેન્ડર જે છે એ ટેન્ડરમાં એલ વન બીડર તરીકે આ એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે ન્યૂ દિલ્હીની, જે સિલેક્ટ થઈ ગઈ છે ઓર્ડર આપવા માટે. હવે આ લોકો શું કરશે, આ જે પ્રાઇવેટ કંપની છે ન્યૂ દિલ્હીની એ રિક્રુટમેન્ટ કરશે, બરાબર? એ છસો એ છસો પચાસ લોકોને લેશે અને એવું પણ પોસિબલ છે કે એ કોઈ બીજી પ્રાઇવેટ કંપનીને, મતલબ એના નીચે કોઈ સબ વેન્ડર, આ મેઇન વેન્ડર કહેવાય, એની નીચે કોઈ સબ વેન્ડરને આ કામ આપી દે. ગુજરાતમાં જે ઓલરેડી ઘણા વર્ષોથી કામ કરતા હોય અને ઓલરેડી આ કામ ચાલે છે મિત્રો. આ એવું નથી કે આ રિક્રુટમેન્ટ પહેલી વાર થાય છે કે આ ભરતી પહેલી વાર થાય છે. ઓલરેડી વેન્ડરમાં, મતલબ વેન્ડરના છોકરાઓ ઘણા બધા જે છે એ ઓલરેડી પ્રોજેક્ટમાં ઘણા બધા એન્જિનિયર જે છે એ ઓલરેડી કામ કરે છે મિત્રો. અને આ એ જ કામ માટે, એવા જ કામ માટે જે છે આ નવી જગ્યા જે છે બહાર પડેલી છે.
હવે જુઓ, આમાં શું છે? આ જગ્યાઓ ભરવા માટે interview for the selection of the candidates will be done at the concern city district level officer. મતલબ જ્યાં જ્યાં ડિસ્ટ્રિક્ટ લેવલની ઓફિસ છે, જેમ કે ભાવનગર છે તો ભાવનગરમાં, અમદાવાદ છે તો અમદાવાદમાં, જ્યાં જ્યાં ઓફિસ છે ત્યાં આગળ એમના ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને આના જે કેન્ડિડેટ છે ઇન્ટરવ્યૂમાં એવો લોકો લોકોની પસંદગી કરવામાં આવશે. ડાયરેક્ટલી જે છે એ ઇન્ટરવ્યૂથી પસંદગી કરવામાં આવવાની છે. મતલબ આમાં કોઈ રિટન એક્ઝામિનેશન છે નહીં મિત્રો. પહેલી વાત, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ પર સિલેક્શન કરવામાં આવશે. અહીંયા જે છે આ જે પસંદ કરવામાં આવશે એમને એચઆર કન્સલ્ટન્સી એજન્સીના સંકલનમાં રહીને કેન્ડિડેટના ઇન્ટરવ્યૂ કરી અને તેઓની પસંદગી કામગીરી માટે એમનું જે શહેર હશે જ્યાં એક police wireless inspector, wireless sub ઇન્સ્પેક્ટરની nodal officer તરીકે નિમણૂક કરવા તથા નિમણૂક કરેલ નોડલ ઓફિસરના નામની માહિતી જે છે આ આઈડી ઉપર મોકલી આપવા વિનંતી છે, એમ જે છે એમ કહેવામાં આવ્યું છે. એમના નંબર પણ આપેલા છે. જે આ જેમને એલ વન બિડર તરીકે કોન્ટ્રાક્ટ મળ્યો છે વેન્ડરને, એમના જે બે માણસોના મોબાઈલ નંબર પણ આપેલા છે. એમના ઉપર પણ તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો કે આમાં મારે એપ્લાય કરવું છે તો કેવી રીતે એપ્લાય કરવાનું છે. હવે આપણે વાત કરીએ જોબ પ્રોફાઇલની. જોબ પ્રોફાઇલ શું હશે એની આપણે વાત કરીએ ડિટેલમાં. તો જુઓ મિત્રો, અહીંયા આગળ જે છે એ IT expert લખ્યું છે, એટલા માટે શું પ્રોગ્રામિંગ કરાવશે? ઘણા લોકો એવું માને છે. એવું નથી મિત્રો, કામ બહુ સિમ્પલ હોય છે. ગુજરાત ગવર્મેન્ટના ઓલરેડી ઘણા બધા પ્રોજેક્ટ અત્યારે ચાલે છે અને ઘણા બધા નવા પોલીસ સ્ટેશન ઓપન કરવામાં આવ્યા છે. એના માટે એમને વેન્ડરના છોકરાની જરૂર પડે, મતલબ એમના માટે એમને વેન્ડરના એન્જિનિયર્સ, મતલબ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એન્જિનિયર કામ કરતા હોય એની જરૂર પડે. આમાં એક વાત લેટરમાં લખેલી નથી, પણ જે ન્યૂઝ મળે છે એ પ્રમાણે આમાં ઓલમોસ્ટ સીટીસી જે છે, મતલબ તમારો જે સીટીસી તો આમ તો ના કહેવાય, એકચ્યુઅલી મંથલી જે સેલરી છે એમ કહી શકાય, જે મંથલી સેલરી છે એ અરાઉન્ડ થર્ટી થાઉઝન્ડ પ્લસ છે, around thirty two thousand monthly salary છે. તો સેલરી પણ જેમની પાસે કોઈ જોબ નથી કે જે કાંઈ નથી કરતા એમના માટે સેલરી સારો છે. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર જોબ છે. પહેલી વાત, આ કોન્ટ્રાક્ચ્યુઅલ ગવર્મેન્ટ જોબ નથી. આજે તમે લોકો માનતા હો ને કે ગવર્મેન્ટ ડાયરેક્ટલી કોન્ટ્રાક્ટ ઉપર જે રિક્રુટમેન્ટ કરે છે એવી રિક્રુટમેન્ટ નથી, તો એ મિત્રો ભૂલી જજો, બરાબર, કે અગિયાર મહિના પછી કોન્ટ્રાક્ટ રિન્યુ થયા કરશે. હા, તમારે જનરલી આવી જગ્યાએ તમે જોબ કરો અને સારું કામ કરો તો તમને કંપની લઈ લેતી હોય છે, કોન્ટ્રાક્ટ રિન્યુ કર્યા કરતી હોય છે. ઘણા બધા છોકરા એન્જિનિયર છે જે ઘણા સમયથી કામ કરે છે, મેં જોયેલું છે, એટલા માટે હું તમને કહું છું. આ ઓલરેડી ચાલે જ છે, મતલબ આ એવું નથી કે આ પહેલી વાર રિક્રુટમેન્ટ છે. ઓલરેડી ઘણા બધા વેન્ડરના ઘણા બધા એન્જિનિયર્સ જે છે આવી રીતે જોબ કરે છે. તમે એ લોકો ખબર હોય તો જીસ્વાનમાં ઘણા બધા એન્જિનિયર્સ જોબ કરે છે, તમારા જાણીતામાં પણ કદાચ ઘણા બધા હશે. તમારા ઘણા બધા પ્રોજેક્ટ પોલીસ સ્ટેશનમાં ચાલે છે, એમાં પણ ઘણા બધા જોબ કરે છે. એ બધા જ લોકો જે છે એ આવી જ રીતે જોબ કરે છે. તો આમાં જે જોબ પ્રોફાઇલ છે તમારી, તમારી પોલીસ સ્ટેશનમાં રિક્રુટમેન્ટ થાય તો આમાં જે કાંઈ પણ ગુજરાતના પ્રોજેક્ટ છે, ફોર એક્ઝામ્પલ હું તમને એક પ્રોજેક્ટનું નામ આપું અને હું કહું કે ફોર એક્ઝામ્પલ સાસ ગુજરાતનો પ્રોજેક્ટ છે.
બધાએ નામ સાંભળ્યું હશે. હા, સિક્યુરિટી એન્ડ સર્વેલિયન્સ માટે ઘણા બધા કેમેરા લગાડવામાં આવે છે. તમને ખબર છે, તમારા ડિસ્ટ્રિક્ટમાં જ્યાં જ્યાં પણ ચાર રસ્તા પડતા હોય કે જે જે મેઇન લોકેશન હોય ત્યાં કેમેરા લાગેલા છે. એની પહેલાં આ પ્રોજેક્ટનું નામ નેત્રમ પ્રોજેક્ટ હતું, હવે સાસ ગુજરાત છે. તો આમાં કામ કરવા માટે, આ કેમેરાનું સંચાલન કરવા માટે કે આ કેમેરા જે છે એ વ્યવસ્થિત કામ કરે છે કે નહીં, એમાં કોઈ ફોલ્ટ આવે તો તાત્કાલિક ત્યાં એન્જિનિયર જઈને સોલ્વ કરી શકે, એમના માટે વેન્ડરના લોકો કામ કરતા હોય છે, એમના માટે એન્જિનિયર્સ કામ કરતા હોય છે. અને આ એવી જ ટાઈપનું છે. હા, એમાં એવું છે કે સેલેરી કેટલી આપીને કેટલી નહીં એ વેન્ડરના લોકો ડિસાઇડ કરતા હોય છે, પણ આમાં ક્લિયરલી કહેવામાં આવ્યું છે કે તમારે આવી રીતે ભરતી કરવાની, તો એમાં પોસિબલ છે કે આમાં તમને સારો સારો સેલેરી મળે ને અગિયાર મહિના સુધી તમને, મતલબ તમારો જે સેલેરી છે એમાં ઝાઝો વધઘટ ના થાય કે જેવું વેન્ડર ઈચ્છે એવું કરી શકે એવું ના બને. એ થોડુંક આમાં એડવાન્ટેજ છે. બીજી વાત તમને કરું તો આમાં ફક્ત સાસ ગુજરાતની, આમાં ઘણા બધા ગુજરાતમાં તમને વાત કરું તો અત્યારે કેટલા બધા પ્રોજેક્ટ ચાલે છે. જીસ્વાન કનેક્ટિવિટી પોલીસ સ્ટેશનમાં હોય, હા, તમને બધાને ખબર છે. પછી એવા ગુજરાતના ઘણા બધા નવા નવા પ્રોજેક્ટ્સ છે કે જેમાં IT એન્જિનિયર્સની કે EC એન્જિનિયર્સની જરૂર પડે, એટલા માટે આ રિક્રુટમેન્ટ, મતલબ આ ભરતી જે છે એ કરવામાં આવે છે, જેને કન્સલ્ટન્ટનું પણ નામ આપેલું છે. મિત્રો, તમે જો IT expert or consultant એવી જોબ પ્રોફાઇલમાં નામ આપેલું છે, તમે ક્લિયરલી અહીંયા વાંચી શકો છો. તો આમાં EC IT computer engineer તમે કાંઈ પણ કરેલું છે તમે એપ્લાય કરી શકો. આમાં કોઈ પ્રોગ્રામિંગ કરવાનું નથી કે આમાં તમે પ્રોગ્રામિંગ વિશે કાંઈ પૂછશે પણ નહીં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે ક્લાઉડ કોમ્પ્યુટિંગ કે એવું પણ કાંઈ નહીં પૂછે મિત્રો. સાયબર ક્રાઇમ અને આ બધી જે પોસ્ટ હોય છે એમની નીચે વેન્ડરના એન્જિનિયરને કામ કરવા માટેની આ રિક્રુટમેન્ટ છે. આમાં ઘણી બધી જોબ પ્રોફાઇલ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ હોઈ શકે મિત્રો. આ મેં તમને એક ઓવરવ્યૂ આપી દઉં કે તમારે શું કામ કરવાનું છે. આમાં કોઈ મેં તમને કીધું એમ ડાયહાર્ડ પ્રોગ્રામિંગ કે એવું કાંઈ નથી, એકદમ સિમ્પલ જોબ છે. અને જો તમારી ઈચ્છા હોય તો મેં તમને કીધું આ કોન્ટેક્ટ નંબર ઉપર કે આ ઈમેલ આઈડી ઉપર તમારો રિઝ્યુમ મોકલીને તમે જે છે એ ઇન્ટરવ્યૂ માટે એલિજિબલ થઈ શકો અને ઇન્ટરવ્યૂ આપીને તમે આ કોન્ટ્રાક્ચ્યુઅલ જોબ કરી શકો. બીજી હું તમને ક્લિયર વાત કરી દઉં, તમે જેમ માનતા હો કે જેમ એડોકને લેવામાં આવે છે એન્જિનિયરિંગ કોલેજમાં, આ એવી જોબ નથી. એ ડાયરેક્ટલી ગવર્મેન્ટ રિક્રુટ કરે છે અને ડાયરેક્ટલી ગવર્મેન્ટનો કોન્ટ્રાક્ટ હોય છે. આ ગવર્મેન્ટનો કોન્ટ્રાક્ટ નથી. ગવર્મેન્ટે તો એક એલ વન બિલ્ડરને, મતલબ એક વેન્ડરને આ કામ આપી દીધું કે તમારે અમારી આ રિક્વાયરમેન્ટ છે એના માટે તમારે અમને જે છે એ આ છસો પચાસ જે છે એન્જિનિયર તમારે IT expert જે છે તમને તમને આપવાના છે, તો તમને સેલરી જે છે તમારી એ પણ એ વેન્ડર જ આપશે. તમારી સેલરી જે છે એ ગવર્મેન્ટ નહીં આપે. હા, એટલા માટે આ એ ટાઈપની જોબ નથી. આ પ્રાઇવેટલી એક કન્સલ્ટન્ટ જેને કહેવાય કે એ ટાઈપનું કામ છે, એ ટાઈપની જોબ છે. તો તમે પહેલાં સમજી જાઓ કે Wireless PSI અને ટીઓને જે છે આ ભરતીમાં હાનિકારક છે એવું કાંઈ પણ નથી. અને Wireless PSI અને ટીઓની જે જોબ પ્રોફાઇલ છે એ જુદી છે, આ જોબ પ્રોફાઇલ છે એ જુદી છે, તો એ બંનેને પણ કાંઈ લેવા દેવા નથી. એટલે ડરવાનું બંધ કરી દો. તમે તૈયારી કરતા હો તો તૈયારી ચાલુ રાખો અને વધારે સારી રીતે તૈયારી કરો, કારણ કે અત્યારે તમે આ વસ્તુ પરથી શું ખબર પડે છે કે નવા નવા પોલીસ સ્ટેશન ખુલે છે, એમાં લોકોની બહુ જ જરૂર છે. એટલા માટે તમારી જે રિક્રુટમેન્ટ છે એ તમારી રિક્રુટમેન્ટ પણ ફટાફટ આવશે. તમારે જો ઓનલાઈન કોર્સ જોઈન કરવો છે મિત્રો, તો ઓનલાઈન કોર્સ તમે જોઈન કરી શકો છો. મેં ઓનલાઈન બેચ લાઈવ ક્લાસીસ જે છે એ મેં સ્ટાર્ટ કરી દીધા છે વાયરલેસ PSI અને ટેકનિકલ ઓપરેટરની આવનારી રિક્રુટમેન્ટ માટે, જેમાં કમ્પ્લીટ ટેકનિકલ syllbus જે છે કવર કરવામાં આવશે. મિત્રો, ઓલરેડી ઘણા બધા મિત્રોએ જોઈન કરી લીધું છે અને વીકેન્ડ લાઈવ બેચ જે છે એ સ્ટાર્ટ પણ થઈ ગઈ છે. રેકોર્ડેડ લેક્ચર્સ જે છે લાસ્ટ યર જે મેં ભણાવેલું હતું, અરાઉન્ડ બસો વીસથી કલાકને પણ વધારે જે છે લાસ્ટ યર જે મેં બેચ કરાવી હતી, જે બે હજાર એકવીસ બાવીસમાં જે રિક્રુટમેન્ટ આવી હતી એમાં પણ મેં એક બેચ કરાવેલી, એના રેકોર્ડેડ વિડીયો જે છે ઓલરેડી ગૂગલ ડ્રાઈવ ઉપર મેં મૂકેલા છે. સ્ટડી મટીરિયલ પણ અલગથી ગૂગલ ડ્રાઈવ ઉપર મૂકેલું છે. આ બધું તમને ગૂગલ ડ્રાઈવ ઉપર મળી જશે, તમે જ્યારે ઈચ્છો ત્યારે તમે એક્સેસ કરી શકો છો એને. અને એમસીક્યુ જે છે દરેક સબ્જેક્ટના M C Q with the conceptual clarity પણ મૂકેલા છે. અમુક અમુક સબ્જેક્ટમાં મેં જેને કહેવાય કે વન લાઇનર, હા મતલબ જે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે છેલ્લે વાંચવા માટે, એ વન લાઇનર પણ આ મટીરિયલમાં મેં ઇન્ક્લુડ કરેલા છે મિત્રો. લાસ્ટ યરનું રિઝલ્ટ જે છે એ ખૂબ જ સારું આવ્યું હતું. આમ તમે મારા યુટ્યુબને ફોલો કરતા હશો તમે જોઈ શકો છો. તમારે જો કોર્સ જોઈન કરવો છે તો આ નંબર છે મારો seven nine eight four double one three one three seven. આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો, અધરવાઇઝ આ ઈમેલ આઈડી ઉપર ઈમેલ કરીને પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. લાસ્ટ યરનું જે રિઝલ્ટ છે એ અમારું ખૂબ જ સારું આવ્યું હતું. લાસ્ટ યર પણ મેં ક્લાસ કરેલા છે. રિટર્નમાં એક્ઝામમાં ક્વોલિફાય થયેલા લોકો છે એમના આ ફોટોગ્રાફ છે. વાયરલેસ પીએસઆઈમાં કેટલા રિટર્નમાં ક્વોલિફાય થયેલા એમના જે છે આ ફોટોગ્રાફ છે જે વાયરલેસ પીએસઆઈમાં ક્વોલિફાય થયા હતા, અને કેટલા લોકો ટીઓમાં ક્વોલિફાય થયેલા એમના આ ફોટોગ્રાફ છે મિત્રો. આમાં બીજા પણ ઘણા બધા લોકો જે મારા એક્સ સ્ટુડન્ટ હતા એ પણ ક્વોલિફાય થયેલા, પણ એ લોકોના ફોટોગ્રાફ્સ મેં મૂક્યા નથી, જે ફક્ત ને ફક્ત લાસ્ટ યર મારી પાસે ઓનલાઈન બેચમાં કે ઓફલાઈન બેચમાં, લાસ્ટ યર મેં ઓફલાઈન બેચ પણ કરેલી ને ઓફલાઈન બેચનું રિઝલ્ટ તો એટલું બધું સારું આવ્યું હતું મિત્રો કે ઓલમોસ્ટ જેટલા હતા એમાંથી એકને બાદ કરતા ઓલમોસ્ટ બધા ક્વોલિફાય થઈ ગયા હતા. પણ આ વખતે મેં ઓફલાઈન બેચ સ્ટાર્ટ નથી કરી, ઓનલાઈન બેચ જ સ્ટાર્ટ કરી છે. તો લાસ્ટ યરમાં જે ટીઓમાં રિટર્ન એક્ઝામમાં જે ક્વોલિફાય થયેલા છે એમના ફોટોગ્રાફ્સ છે મિત્રો, જે બધા રિટર્ન એક્ઝામમાં ક્વોલિફાય થઈ ગયા હતા ટીઓમાં. અને આ ઓલમોસ્ટ તમે જોઈ શકો છો કે અઢારથી ઓગણીસ જણા જે છે એ લાસ્ટ યર પણ જે છે એ ક્વોલિફાય થયા હતા અને આ વખતે આપણે ઓનલાઈન લાઈવ બેચ સ્ટાર્ટ કરી દીધી છે. હવે વીકેન્ડ બેચ સ્ટાર્ટ કરી છે, એમાં તમારે જોઈન થવું છે તો મેં તમને જે અહીંયા ઉપર નંબર આપ્યો છે આ નંબર ઉપર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તમારી તૈયારી ચાલુ રાખજો મિત્રો, તમારી તૈયારીને કોઈ હાનિ નથી પહોંચવાની. આજે રિક્રુટમેન્ટ આવી છે એનાથી, આજે રિક્રુટમેન્ટ છે એના લીધે વાયરલેસ PSI અને ટેકનિકલ ઓપરેટરની જે છસો સડસઠ પોસ્ટ આવવાની છે એ આવશે જ અને એ આ જ વર્ષમાં આવશે, એટલા માટે કાંઈ ડરવાની જરૂર નથી, બરાબર છે. એટલા માટે તૈયારી જે કરો છો એ ચાલુ રાખો, વધારે સારી રીતે તૈયારી કરો, પછી રિક્રુટમેન્ટ આવશે, નોટિફિકેશન આવશે અને પછી ત્રણ મહિના પછી એમ કહેશે એક્ઝામ છે તો પછી તમે નહીં પહોંચી શકો. ટેકનિકલ ઘણું બધું કરવાનું છે. ટેકનિકલમાં એવું નથી કે તમે ફટાફટ ફટાફટ ગોખીને એક્ઝામમાં આપી દો અને એક્ઝામ પાસ થઈ જાઓ, એવું ટેકનિકલમાં નથી. અને આ વખતે તો કટ ઓફ પણ જરૂરી છે મિત્રો, તમારે જે કટ ઓફ છે એ કટ ઓફ પણ ક્લિયર કરવાનો છે ટેકનિકલમાં. મતલબ ફક્ત નોન ટેકનિકલના આધારે તમે પાસ થઈ જશો એવું વિચારતા હોય તો એવું પણ આ વખતે પોસિબલ નથી. એટલા માટે ટેકનિકલની તૈયારી અત્યારથી જ ચાલુ કરી દો મિત્રો, અને સરખી રીતે તૈયારી કરો, જેનાથી તમે આ સારી ઓપોર્ચ્યુનિટી, આ છેલ્લા વીસ વર્ષમાં આવેલી સૌથી મોટી ઓપોર્ચ્યુનિટી છે હું તમને કહું તો. આટલી મોટી રિક્રુટમેન્ટ EC, IT, CE આ જે બધી બ્રાન્ચ છે, આ બધી બ્રાન્ચ માટે તમે ગમે એને પૂછવું હોય તો પૂછી લેજો. આટલી મોટી ગવર્મેન્ટ જોબ જે છે ગુજરાતમાં, ફક્ત ગુજરાતમાં આટલી મોટી ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ ક્યારેય આવી નથી. તો આ ઓપોર્ચ્યુનિટીને મિસ ના કરતા, અત્યારથી તૈયારી શરૂ કરી દો. અને જો તમને આ મારો વિડીયો સારો લાગતો હોય કે તમને મારી ચેનલમાં તમારે જાજે વધારે ઇન્ફોર્મેશન જોતી હોય વાયરલેસ PSI ટીઓને લગતી કે કોઈ પણ ગવર્મેન્ટ જોબને લગતી જે આવનારી ગવર્મેન્ટ જોબ છે એના માટે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને તમારા મેક્સિમમ ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરો. Thank you very much મિત્રો.